નસવાડીના ડુંગર વિસ્તારની ધારાસિમેલ કેવડી જૂથ ગ્રામ પંચાયતના ગ્રામજનો અને વીસીઈ દ્વારા ગ્રામ પંચાયત તલાટી વિરુદ્ધ ટીડીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. નસવાડી તાલુકાના કેવડી અને ધારાસિમેલ બંને ગ્રામ પંચાયત ડુંગર વિસ્તારમાં આવેલી હોય છે. બંને ગ્રામ પંચાયતના તલાટી નિશિત પંચાલની કામગીરી બાબતે અનિયમિતતા અને ધક્કા ખવડાવવા બાબતને લઈને ગ્રામજનો તેમજ ગ્રામ પંચાયત વીસીઈમાં કેટલાય દિવસથી રોષ ઉઠ્યો છે. ત્યારે આજે નસવાડી ટીડીઓને 100થી વધુ ગ્રામજનો લેખિત અને મૌખિકમાં ઉગ્ર રજૂઆત તલાટી વિરુદ્ધ કરી છે, જ્યાં ગ્રામજનો મોટી સંખ્યામાં નસવાડી ટીડીઓ કચેરી આગળ ભારે સૂત્રોચ્ચાર કરી તલાટીની વિરુદ્ધ કાર્યવાહી કરવા ટીડીઓને ફરિયાદ સાથે આવેદનપત્ર આપ્યું છે.
તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓ સાહેબને અમે રજૂઆત કરી છે કે તલાટીની જે કામગીરી છે તે વ્યવસ્થિત રીતે કરે કાં તો બદલી કરીને નવા તલાટી અમને મૂકી આપે તો અમારી કામગીરી, અમારા જે લોકો છે આદિવાસી વિસ્તારના અશિક્ષિત છે, શિક્ષણના અભાવના કારણે લોકો સમજી નથી શકતા અને વારંવાર ધક્કા ખાવા પડે છે. અને અમારા વિસ્તારમાં 75% જેટલી પબ્લિક જે જનતા છે તે બહાર સૌરાષ્ટ્ર બાજુ મજૂરી અર્થે જાય છે અને એ લોકો ત્યાં આગળ બાળકો અભ્યાસ કરવા માટે ત્યાં શાળાએ મૂકે છે, ત્યારે જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય, ઘણા બધા દાખલાઓની જરૂર પડે છે. તે દાખલા મેળવવા આવે છે ત્યારે અહીંયા મહિના બે મહિના સુધી રોકાઈને પછી એમને અહીંયા દાખલા કઢાવવા પડે છે, પણ તલાટીના નિષ્કાળજીના કારણે એ લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે.
એને કોઈ પણ કામ ના કરી આપે અને કાઠિયાવાડથી માણસો એ દાખલા ડુકલી માટે આવે તેને બે બે ત્રણ ત્રણ આટા મારે તોય પણ એમનું કામ સ્વીકારી ના આપે અને કોઈ પણ જાતની દાખલા ના લેખી આપે. કોઈ પણ ગેરવ્યવહારનું પાવતી ફાળવવા જાય તોય પણ એના પૈસા લઈ લે છે અને એના પાવતી પણ નહીં ફાડી આપતો. અમારે એક ગામનો એક નરસિંહ સિંહજી કરીને છે અમારા ગામનો વ્યક્તિ, તેને પણ મને એમ આવું કહેવાયું કે હોટેલ મારી 700 રૂપિયા લઈ લીધા પણ મને ઘરવેરાની પાવતી નહીં ફાડી આપ્યું, એવું એણે પણ મને રજૂઆત કરી છે. બીજો તો કેટલાક માણસો બધા દાખલા ડુકલી માટે મરણના દાખલા હોય અને એના જન્મના દાખલા હોય તોય પણ એ નસવાડી આવજો તો અહીંયા પંચાયત ઓફિસ, પંચાયત ઓફિસ મેળ તો નસવાડી આવજો, અહીંયા મેળ તો ત્યાં દફતર ત્યાં છે, આવું તે.
આજરોજ નસવાડી તાલુકાના ધારસિમેલ અને કેવડી ગ્રામ પંચાયતના ગ્રામજનો આજે અમારી કચેરી આવેલા હતા, જેમણે ગ્રામ પંચાયતના અલગ અલગ કામો બાબતે તલાટી કમ મંત્રી જે ગ્રામ પંચાયતના છે તેમની ઘણી કામગીરી વિલંબથી અથવા તો અન્ય અન્ય બાબતો જે છે એ બાબતે મને રજૂઆત કરેલી છે. તો આ બાબતે આજે અમે ગ્રામજનો જોડે પણ આજે ચર્ચા અમારે થઈ, તો એમની રજૂઆતોને ધ્યાને લઈને આ બાબતે જે એમની એક રજૂઆત અમને આપેલી છે, અરજી આપેલી છે, એ બાબતે આજે નિયમો અનુસાર જે તલાટી અમારા જે ગ્રામ પંચાયતના નસવાડી અને કેવડીના છે તેમને અને જોડે જોડે સરપંચશ્રી, આ બંને ને અમે લેખિતમાં આ બાબતે શું હકીકત છે એ હકીકતલક્ષી અહેવાલનો ખુલાસો માંગી અને જે કંઈ પણ નિયમો અનુસાર કાર્યવાહી કરવાની થતી હશે એ બાબતે અમે આગળ ચોક્કસથી આ બાબતે પગલાં લઈશું.
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.